ડભોઇ સત્તર ગામ પટેલવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે ડભોઈ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. યોજનાઓના લાભ અને જન સમસ્યાઓના સ્થળ પર નિકાલનો દસ તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ડભોઈ સત્તર ગામ પટેલ સમાજવાડી ખાતે ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં રાજ્ય સરકાર દ્વારા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રો સાથે છેવાડાના ગામોનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે જનસમસ્યાના સ્થળ ઉપર નિકાલનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે ડભોઈ નગરમાં આજે શહેરે તાલુકાના કાર્યક્રમ સેવા સેતુનો લાભ મળ્યો હતો, ત્યારે નગરજનોએ અચૂક લાભ લેવો જોઈએ. આ યોજનાકીય જેમાં ડભોઈ નગરપાલિકાની તમામ યોજનાઓ જેવી કે એનયુએલએમ યોજના, પીએમ સ્વનિધિ યોજના તથા શહેરી ફેરિયાઓનું કાર્ડ તેમજ જન્મ મરણના પ્રમાણપત્ર, આકારણી નકલ, આયુષ્માન કાર્ડ, ગુમાસ્તા ધારા, આવકના દાખલા, લગ્નની નોંધણી વગેરે લાભ મેળવેલ તમામ લાભાર્થીઓને નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ તેમજ ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડભોઈ પ્રમોદ શ્રીવાસ્તવ, અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર જાહ્નવી ચૌધરી વગેરે મહાનુભાવના હસ્તે યોજનાકીય લાભ કિટ્સ, ચેક કાર્ડ વગેરે અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના સભ્યો તેમજ નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર તેમજ મહેશભાઈ એચ વસાવા સહિત મામલતદાર, ડીબી ગ્રામિત કચેરી, વહીવટીતંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડભોઈ નગરમાં બે સેવા સેતુ પ્રોગ્રામ કરવાના હોય. એક તારીખ એકવીસ એટલે આજે સત્તરગામ પટેલવાડીમાં સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ડભોઈ નગરની એકથી નવે નવ વોર્ડના કામગીરી અહીંયા ચાલુ છે, જેમાં આધાર કાર્ડ નોંધણી, રેશન કાર્ડમાં નામ લખવું, કમી કરાવવું કે ઉમેરાવું, જાતિ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, સુરક્ષા વીમા યોજના, સમૃદ્ધિ યોજના, અટલ પેન્શન યોજના, બધી એવી ત્રીસ જેટલી યોજનાઓનું કામગીરી અહીંયા ચાલુ છે અને એ પાંચ વાગ્યા સુધી ચાલશે. બીજા તબક્કામાં તારીખ ચોવીસના રોજ દસરાવાડીમાં આવો જ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેથી જે વિસ્તાર નજીક પડે એ પ્રજાએ ત્યાંનો ઉપયોગ કરીને એનો લાભ લેવો અને નગરપાલિકાની આખી ટીમ સવારે દસથી સાંજે પાંચ સુધી આ કામગીરીમાં અહીંયા જોવા મળશે.